જાવ છું.
ક્યાં ગરગાવા જાવ છો?
ગારિયાધાર જાવ છું ભાઈ, ગારિયાધાર.
આવું મીટઅપ તમે ક્યારે નહીં જોયું હોય, તમે કોઈ કલ્પના ના કરી શકો. ઇંગ્લેન્ડના છે આ ભાઈ છે, ઈ ક્યાંના? જર્મની. કેવું ફીલ થાય બાલાકા દવા સાથે?
હવે ફીલ ભાઈ ઉતાર દઉં એમાં હું.
એવું કહે છે કે હાર્દિક પાંડ્યાના ફાઇનલ ડિવોર્સ થઈ ગયા છે, બરોબર? તમે રામ રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો તમે બધા મારા ખ્યાલથી મજામાં જ હશો. તો તમને આજે કહેવાનું મન થાય એટલે આજનો દિવસ એટલે gurupurnima. gurupurnima એટલે શિષ્ય અને ગુરુ વચ્ચેનો ખાસ સંબંધ સંબંધ. તો ગુરુ અને શિષ્ય વિશે ખાસ વાત કરતા તો આજે બધા પોતપોતાના ગુરુને દર્શન કરવા માટે જાતા હોય છે. તો મારા ગુરુ બી છે અને મારા કાકા બાલા કાકાના બી ગુરુ છે. તો આજે પવિત્ર તહેવાર ઉપર ગુરુને દર્શન કરવા જવાની જગ્યાએ હું આવી ગયો છું વારીએ અને મારા કાકા પણ આવી ગયા છે વારીએ. તો તમે જોવો, એ દવાનો છંટકાવ કરી છે સિંગમાં. અને અને આજે આપણે આવવાના છે ખાસ મહેમાન, જે આપણી વાડીએ પધારવાના છે, જેઓ અંગ્રેજ છે, જે ઈંગ્લેન્ડથી આવે છે. તો તે આ ગુજરાતી કંઈક આવી રીતે બોલે છે. My God, Balaji કાકા, બાલાજી કાકા દવા સાટેંગા. देखो, थोड़ा बाबा हिंदी भी आता होगा तो आपको मजा आता, મજા આવે. બોલાઈ ગયું. જાઓ ચાલો. તો આપણે આવી ગયા છીએ છેક બાલાજી બાલાજી ખાખા સુધી. હે બાલાજી ખાખા, कैसे हो? बढ़िया ना? एक काम करके आपको कैसा फील हो रहा है? મારા બાલા કાકા દાંત કાઢી રહ્યા છે, જેઓ દવા છાંટે છે પણ તેને ફિલિંગ બહુ જ મસ્ત આવે છે. તો કાંઈ નહીં, જોડાયેલા રહેજો અમારી સાથે. અંગ્રેજી ગૌરવ લોકો આવે છે, એમને આપણે મુલાકાત કરવાની છે, તો જોડાયેલા રહેજો અમારી સાથે. આ કોઈ દાંત નહીં કાઢે મહેરબાની કરીને, કેમ કે હું હજી નાયો નથી. મહેરબાની કરીને કોઈ હસશે નહીં અને ખોટી કોમેન્ટ નહીં કરે કે તું હજી કેમ નાયો નથી, કેમ કે હું ખુશ છું, બહુ ખુશ છું. નાયા વગર વાડીએ બહુ મજા આવે છે. લોકો આવે છે તો આપણે વાડીએ મીટઅપ ગોઠવ્યું છે, એટલે એ લોકો વિદેશથી સ્પેશિયલ મને મળવા આવે છે, કેમ કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. હા, આવું મીટઅપ તમે ક્યારે નહીં જોયું હોય, તમે કોઈ કલ્પના ના કરી શકો એવું મીટઅપ આપણે અહીંયા ગોઠવ્યું છે. જે હમણાં એ લોકો આવશે, જેની હું રાહે છું, એ લોકો આવીએ પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો જોડાયેલા રહેજો અમારી સાથે. બાજી ખૂબ જ મજા આવવાની છે તમને આ, કેમ કે આજ gurupurnima છે. લોકો આટલા બધા દૂરથી આવે છે ફોર વ્હીલ લઈને. તો આ રસ્તો મેં કીધું થોડા કાંટાવાળો છે, તો સાફ કરીને ખાઈ નહીં.
આપણે બધા મહેમાન આવવાના છે. રાજુકા સિક્કા પાડે હો રાજુકા. અહીંયા તો ઇંગ્લેન્ડની ભાષા નથી, એટલે મારે રાજુકા દેશી ભાષા છે, એટલે દેશી ભાષા મારે બોલવી પડશે, નકર હું ઇંગ્લેન્ડની ભાષા બોલવાનો હતો.
હું તો ગાળ્યું બોલે પછી આગળ દેશી ભાષામાં તો
પછી હું ભાવે છે કે લઈ જાઓ, એટલી બધી વસ્તુ છે, આખી દુકાન ગમે તો આખી દુકાન લઈ જાઓ, બરોબર ને કાકા?
ઓલા પાડલે પડે જો.
હા, કાંઈ નહીં, મંદિરનું કામ એટલે મંદિરનું કામ હાલે છે, આપણે એનો સ્પેશિયલ આખો વ્લોગ બનાવવાનો છે અલગથી.
જાઉં છું ગારિયાધાર જાઉં છું ભાઈ, ગારિયાધાર માણી લેવા.
ક્યાં ઘરગાવા જાવ છો? મહાણી લેવા જાવ?
આ એક મારા માણું વધે ને
કાંઈ નહીં, આપણે તો ઈ જાય છે એના ભાગ્યાને પરણાવવા માટે. જવો રેન્જ રોવર લઈને હો, આ આગળ પડી નહીં, પાછળ પડી રેન્જ રોવર.
માણી લેવા જાઉં.
જો આવી ગયા છે મહેમાન ઇંગ્લેન્ડ થી, જો ફોર્ચ્યુનર લઈને, ફોર્ચ્યુનર નહીં મારી ભૂલ થાય છે, વરના લઈને આપણું. હેલો ગાઈસ, कैसे हो तो आप लोग? बालाजी अंकल कैसे हो? ये जो बीच में बैठा हुआ बंदा है ना, वो इंग्लैंड से आया है, तो सुबह से मैं प्रैक्टिस कर रहा हूँ आपके साथ बात करने की। હે રામ, કેમ છો? મજામાં મજામાં? હે રામ,
ભૂખ દે હે ઈ કે.
હે રામ, હે રામ.
ભૂખ દે ઈ કે આ કઈ ઉન્નતિ કરશે ઈ.
બે કિલો
લોટ હશે કોકને આપ્યો છે પેલા,
હું છે
લોટ કોકને આપ્યો છે પેલા.
ઇંગ્લેન્ડના છે આ ભાઈ છે, ઈ ક્યાંના?
જર્મની
જર્મની. આ તો આપણો પાણીઓ છે, એને તે ઓળખ.
ભળ્યું ક્યાંનું છે?
કયું પડ્યું?
જખવા જખવાનો છે.
કેવા ગલાસ છે?
ચા ભરાયો
સાબર એવા ગલાસ છે.
આમ ખારસિંગ આપ ને મામાને.
એટલે બાળકા ખાસિંગ લો ને ભલા મને
ના
ખાસિંગ ખાવ. મારા કાકાએ છોડા પી લીધી છે ને ગાડી ફૂલ થઈ ગઈ છે, એટલે હવે પંપ જાશે જોરદાર છાકન ધાર જેવો. કેવું ફીલ થાય બાલકા દવા સાથે?
હવે ફીલ ભાઈ તાર દાદુમાં એમાં શું ફીલ થાય? આ મોટર ફોર વ્હીલમાં જ ફીલ થાય, આમાં થાય કાલે પેટમાં દુખવા મળે.
તો આપણે બધા સાથે થોડું ખાઈ લીધું છે, થોડા પી લીધી છે અને ઇંગ્લેન્ડથી આવ્યા છે, તો તમે એની ભાષા સાંભળો ભાઈ, તમે કેવી રીતના વાત કરો છો?
સામે આવી રીતના વાત કરી છે.
તમારે કાલે એલ્વિસ જોડે શું વાત થઈ હતી?
એલવી જોડે વાત થઈ છે કે એ આવવાના છે લાખાવાડમાં, એ તું આપણને મળવા. મેં કીધું છે ને તે આવશે, ફરજિયાત આવવું ફરજિયાત છે.
આ ખૂણામાં જે છોકરો તમને દેખાય છે ને, એ છોકરો જીવનમાં કંઈક કરશે.
તંબુરો કરે.
તંબુરો તો તંબુરો કરજે ખરો. ભાઈ આવ્યા છે ખરેખર ઇંગ્લેન્ડથી, પણ તમને છે ને આમ બોલચાલમાં કેમ કે આ દેશી રાખની આઈના, એટલે તમને નહીં ખ્યાલ આવે.
સાતસો વર્ષ ત્યાં રહી.
હા, લઈએ તે કે એની જિંદગીમાં સફળ કઈ રીતે થયા છે, બરોબર? તો જોડાયેલા.
પણ ભાઈ ત્યાં દેવી.
ભાઈ ઈંગ્લેન્ડ થી આવ્યા છે, એને મને એવું કીધું છે કે તમે રોસ્ટિંગ વિડીયો બનાવો, તો એ મને એવા સજેસ્ટ કરે છે વિડીયો, તો તમે ફટાફટ બનાવ કોમેન્ટ કરી દેજો કે મારે રોસ્ટિંગ કરવું જોવે અથવા તો ચેલેન્જિંગ વિડીયો બી આપણે બનાવવા છે, ઘણું બધું આગળ કરવાનું છે, તો ફટાફટ તમે કોમેન્ટ કરી નાખો આપણી ચેનલમાં તમે કેવા વિડીયો જોવા માંગો છો. ફટાફટ, મોડું ના કરતા.
મામા કે દવા છાંટવા હાલે એમ.
બસ કરી નાખીને મજાક.
રોસ્ટિંગ નથી કરવું.
તો કાંઈ નહીં, આપણે એક કે સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, બરોબર? તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો. આપણે ચેલેન્જિંગ વિડીયો બી બનાવવાના છે, રોસ્ટિંગ બી કરવાનું છે, તો ફટાફટ બના કહી દેજો. શું કરવું એવું કહે છે કે હાર્દિક પાંડ્યાના ફાઇનલ ડિવોર્સ થઈ ગયા છે, બરોબર? તો તમે એની પાછળ શું કહેવા માંગો છો?
અમારે કઈ વ્યવહાર નથી એને.
નથી?
નહીં, વ્યવહાર નથી અમારે.
તમારે પહેલા ગાઢ સંબંધ હતા ને એને તકલીફ છે, હું વાંધો છે?
શું પ્રોબ્લેમ છે?
આવવાના છે હમણાં અહીંયા વાડીએ.
ક્યાં આવવાના છે?
ના ના, એને એવું હતું આની પ્રોપર્ટી હાર્દિક પંડ્યાની હું લઈ લઉં બધી એમ.
વાડી આવવાના છે એવું હતું એને
પણ હાર્દિક પાંડ્યા આગળ કઈ નહોતું,
હાર્દિક પાંડ્યા.
હા,
તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો એમાં કોનો વાંક છે ને કોનો વાંક નથી, બરોબર?
તેના બાપા નામે કરી
આપણે અહીંયા એમ કહેવાય ને કે ભાઈ કોનો વાંક છે કોનો વાંક છે, તો એના બૈરાનો વાંક છે કે આદમીનો?
બૈરાનો વાંક છે.
બૈરાનો વાંક છે ને. જો બૈરાનો વાંક મને લાગ્યો.
છોકરાને શું સમજવાનું બિચારા
જો ખરેખર આવી આવી ઓલી ન કરે, છોકરો અનાથ થઈ ગયો, આવું ન કરે, મને દિલથી બહુ દુઃખ થયું છે.
છોકરો હવે અનાથ થઈ ગયો.
ગોળી શું કહીશ
મને મારું દુઃખ નથી થતું, મેં એનું દુઃખ ક્યાં કરવું મારે?
વાત,
વહી ગયા એટલે
એવું બધું ન હોય.
સાલા એ દુઃખ ખતમ કાંઈ નહીં હોતા બે. જવાબદારી આપણા પબ્લિકે લઈ લીધી છે, તેમ હું કામ ઉપાધિ કરો ભલા મણા? થોડાક દિવસ પછી આપણું નામ ગાજશે.
ક્યાં હોમ થિયેટરમાં
મારા વાડીની સૈર કરાવું, ચાલો ઊભા થઈ જાઓ.
નથી કરાય ભાઈ.
હાલો હાલો વાડીની સૈર કરાવો, હાલો. ઝાડુ ક્યાં?
વોટ ફોર જાડુ, વોટ ફોર જાડુ.
વોટ ફોર ઝાડવું. જો બધું આને કપા કહેવાય ભદ્રેશ,
હાલે
મજાક નહીં, એને કપા એને કહેવાય ડ્રીપ ઇરિગેશન, નાગ નો કહેવાય.
નાગ
ગાંજરું
આ શું છે?
હમ ક્યાં એ
એ કુછ ગડબડ હે.
કુછ ગડબડ હે દિયા
વૃક્ષ
વૃક્ષ. આને કહેવાય ડોડા, એ ઢોરને ખવડાવવાના હોય.
કે માણા નો ખાય, માને ખબર કાંઈક નો ખાય.
તારે ખાવા છે? ખાય ને, તારે ખાવા હોય ખાય.
હા તો
પૂર્ણિમાનો ખાસ દિવસ છે, તો આ બધા એના ગુરુ પાસે આવ્યા છે. એનો ગુરુ કોણ છે ખબર તમને? જાણીને ખૂબ નવાઈ લાગશે. આઈ એમ
ગુરુ ના એડ્રેસ નો પહેરે
આઈ એમ પોતે બધાના ગુરુ છે, એટલે આ લોકો મારી મારા શિષ્ય છે, એટલે મારી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યા છે.
ભાઈ. શિષ્ય દીકરી થતી
દક્ષિણા
દક્ષિણ
આવી ગયો.
આ લોકો બધા જાય છે ઇંગ્લેન્ડ પાછા.
લાઈક કરો, ફોલો કરો.
તારે વાહે ન બેહવાનું, તારે આગળ બેહવાનું. આમ ન હોય બધું, બધું આમ હોય કઈ હવે યાર, પાછળ ન બે, આગળ બે, તું પાછળ બે મને નહીં ગમતું. મહેમાન હાલ્યા ગયા છે ને મહેમાન હાલ્યા ગયા પછી વરસાદ આવી ગયો છે, વરસાદ આવી ગયો છે ને આપણે ખડના પોટકા બે લાવવાના હતા તો આવી ચૂક્યા છે. મહેમાન વૈયા ગયા છો, મારી ગાડી લપટીને પોટકું પડી ગયું છે અને બગાડ્યો હારો હાર. તો આજે બધાને તમને ખ્યાલ જ છે gurupurnima છે, એટલે હું મારા કાકા બે નીકળી ગયા છે દર્શન કરવા. આપણે જવાનું છે ઢોરાવાળા દાદા હનુમાનજી મહારાજે દર્શન કરવા માટે. ચાલો.
ફાઇનલી દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે આપણે ડાયરામાં જઈએ. તો આ ડાયરો ડાયરો એટલે આનંદ આનંદ. તમને અહીંયા ખૂબ જ મજા આવે બેસવાની. અંદર સંતવાણીની બધી વાતો થતી હોય, પણ તો આપણે નિરાંતે બેઠા ડાયરામાં આપણું કાંઈ કામ છે
નહીં.
ડાયરો આપણે હજી આપણે થોડાક નાના પડવી કે નહીં, એટલે ડાયરામાં કીધું હવે કાંઈ જવું નહીં.
નથી.
પ્રસાદી કહેવાય, બાકી તો હું પીતો નથી, તમને બધાને ખબર છે. આ તો હિલ સ્ટેશન જેવું છે, વાદળા થઈ ગયા હવે મસ્તીના. તમારી સાઈડ વાદળા હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. ભાઈ, હિલ સ્ટેશન બધા હાવ નજીક થાય છે, તો પાલતાણા અહીંથી નજીક થતું છે હાવ.
હવ નજીક, વીસ કિલોમીટર.
હે, વીસ જ થાય.
વીસ જ તે.
તો આ બધા ડુંગરા તમે જોવો યાર, અંટાણાનો ડુંગરો અહીંથી દેખાય. જો કેપ્ચર કરું તમને દેખાય તો, જરી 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 દેખાય તો. દેખાણો ડુંગરો? દેખાણો? કેમ થયું? દેખાય તો આ પાડજો ને ના પાડજો. વિડીયો શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો, અને અમારા આઈડીમાં નવા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું હવે આવતા વ્લોગમાં, જોડાયેલા રહેજો અમારી સાથે. અને આ એક વાત કહેવાની ભૂલાઈ જાય છે, આપણે એક કે સબસ્ક્રાઈબર પૂરા થવાની તૈયારીમાં છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરાવી નાખો એક હજાર પૂરા. પછી આપણે એક ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. અને બીજી એક નવી વાત છે જે હું તમને એક સબસ્ક્રાઈબર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી કહેવાની છે, બરોબર? એટલે જોડાયેલા રહેજો, દિલથી વિડીયો શેર કરજો અને ફટાફટ અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, નકર પછી અમે તમારા સુધી પહોંચી નહીં શકીએ, બરાબર? કહી દે બધાને. Bye bye.